લાગે છે કે ભાઈ સાહેબ જોબ ઉપર ચડી ગયા હોય એમ. ક્યારનો ફોન ઘુમાડે છે, જવાનું નથી આજે?
કેમ એટલે? હા, જે વ્યક્તિ નોકરી કરતું હોય એ વ્યક્તિ ફોન યુઝ ના કરી શકે?
જોબમાં પણ આટલું ધ્યાન આપ્યું હોત ને તો કોઈ કાઢી ના શકે.
હેતલ, બસ કરને. તમને બંને જણને એક ટેવ છે, કા ઝઘડો લે ને કા ઝઘડો દે.
હા મમ્મી, તમે જ કોને. હા, હવે છે ને હું સરખી નોકરી કરું છું, આ નોકરીને 6 મહિના થઈ ગયા છે ને સારી રીતે કમાવું છું. હવે વાંધો શું છે તમને લોકોને?
કાંઈ ન બોલતા, ભલે જાય.
બસ બા, મને ચૂપ કરાવવાની તમારે. એક એક કેટલું બોલી જાય છે, એને તો એને કંઈ નહીં કહેવાનું.
ના, પારકે ઘેર તારે જવાનું છે, એ તો મારી છાતી પર બેહીને લોહી પીવાનો છે, એટલે ભલે એ કંઈ પણ કરે, તારે નહીં બોલવાનું, થોડુંક સહન કરવાનું.
આવું.
અરે હિરલબેન, તમે આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, કેમ આજે તમારો દીકરો સાગર નોકરી પર નથી ગયો?
ના, થોડી વાર પછી જવાનો છું. કેમ, તમે કહેવા આવ્યા હતા કે હું નોકરી પર જતો રહું?
એમાં એવું છે ને દીકરા, કે જે માણસ અમારા ઘરમાં આવીને અમારા સોફા પર બેસીને મોટી મોટી બડાઈઓ મારતા હતા ને, એને રોકડો જવાબ આપવા આવી છું.
એટલે સમજ્યા નહીં કે?
એ જ ભારતીબેન, કે જ્યારે તમે તમારી દીકરીનો હાથ મારા દીકરાના હાથમાં આપવા આવ્યા હતા ને, ત્યારે કોઈક એવું બોલ્યું હતું કે તમારો દીકરો કામ ધંધો નથી કરતો, મોટી મોટી વાતો ફેંકે છે, જુગાર રમે છે, દારૂ પીવે છે. એને રોકડો જવાબ આપવા આવી છું, કેમ કે સમય આવી ગયો છે મારો કે માણસ જે પણ બોલ્યું હતું ને એનો પૂરેપૂરો જવાબ આપવાનો.
એટલે તમે કહેવા શું માંગો છો, સીધું કોને?
એ જ કે તું મારા દીકરા વિશે મારા જ ઘરમાં આવીને જેમ ફાવે તેમ બોલતો હતો, જ્યારે મારા દીકરાની સાથે તારી બેનના લગ્ન કરવાની વાત ચાલતી હતી ત્યારે. બસ, હા, એનો પર્દાફાશ કરવા આવી છું. સાંભળ સાગર, તું જે કહેતો હતો ને એ બધી જ વાત ફેલ ગઈ છે. મારો દીકરો બહુ સારું એવું કમાય છે અને એ પણ તારા કરતા સારું. અને તું કહેતો હતો ને કે એને વ્યસન છે, એને ધાણાદારનું તો શું, ચોકલેટનું પણ વ્યસન નથી. ફોન આવ્યો હતો એના પપ્પાના ઉપર કે સારી રીતે વેલ સેટ થઈ ગયો છે, સમજો.
અશોકનો ફોન આવ્યો હતો.
હા દીકરા,
એની તબિયત કેવી છે?
એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અને એટલા માટે જ હું હા સમાચાર લઈને આવી છું સારા.
પણ હે હિરલબેન, આ ઘણા વખતથી એના કોઈ સમાચાર નહીં, કોઈ ફોન નહીં, કોલ્સ નહીં, કાંઈ જ નહીં, તો એની કંઈ તબિયત ખરાબ થઈ હતી?
હા.
ના ના, એવું કાંઈ જ નહોતું. પણ માણસ જ્યારે એકલો પોતાના પગ પર ઊભો થવા જઈ રહ્યો હોય આ શહેરમાંથી બીજા શહેરમાં, તો સમય તો લાગે જ.
હા,
પણ માવતરનું જીવ છે એટલે કદાચ કોઈ ટેન્શનમાં આવી જાય છે. પણ એ જ ટેન્શનના સમયે ખરા સમયે મારા દીકરાએ અમને ફોન કર્યો અને કહ્યું કે મારી કોઈ ચિંતા ન કરતા, હું એકદમ સહી સલામત છું અને હું મારી રીતે વેલ સેટલ થઈ ગયું છે અને થોડા સમયમાં એ પાછો અમને મળવા પણ આવવાનો છે.
સરસ.
<laughs>
જો જોયું, અદેખાઈ નહીં કરવાની. અદેખાઈનું પરિણામ જો, તું જ્યાં હતો ત્યાં જ રહી ગયો અને એનો દીકરો સારું કમાતો ધમાતો થઈ ગયો બીજા શહેરમાં, અને હવે એ આવવાનો પણ છે.
હા, હવે
આમ પણ લોકો મેણા મારે ને એનું મેણું ભગવાન ભાંગે જ છે.
સાચી વાત છે.
હશે. હું તો એટલી જ પ્રાર્થના કરું કે અશોક જ્યાં પણ હોય ને ત્યાંથી જેમ બને ને એમ જલ્દીથી જલ્દી ઘરે પાછો આવતો રહે.
આવવાનો પણ છે, તું ચિંતા કરવા. મારા દીકરાની ચિંતા અમને છે અને રહેશે. અને હવે તો સાવ ચિંતા મુક્ત થઈ ગયા છે જ્યારે મારા દીકરાનો ફોન આવ્યો ને ત્યારે. અને ભારતીબેન, સાચું કહું ને તો મારા હરખનો પાર નથી કે મારો દીકરો આવશે અને કેટલા વખત પછી મારા દીકરાનો ચહેરો જોઈશ.
હા, તમારા ચહેરા પર એ ખુશી દેખાય જ છે હિરલબેન.
અને હેતલ, હવે તો તું ના નહીં પાડે ને મારા દીકરા સાથે લગ્ન કરવાની?
ના, મારી તો ક્યારેય ના હતી જ નહીં ને. અને રહી વાત અશોકની, તો એમને મારી યાદી આપજો. હવે ફોન આવે ને એટલે કહેજો કે મને ફોન કરે.
સારું, ત્યારે હું મારા દીકરાનો ફોન આવે ને તો તારી યાદી ચોક્કસ આપીશ અને કહીશ કે જલ્દી આવી જા એટલે તને ઘોડે ચડાવી દઉં.
હિરલબેન, તમારો દીકરો બીજા શહેરમાં કમાવા ગયો ને, તો કદાચ ઓછું કમાતો હોય, હજી શરૂઆત છે, તમારા પર કોઈ સમાચાર ન આવતા હોય, આને ફોન કોલ્સ ન કરતો હોય, પણ છતાંય આણે કોઈ દિવસ ના એ નથી પાડીને નારાજગી એ નથી બતાવી.
હમ
આ છે ને મારો બસ જ્યારે હોય ત્યારે એની ખોદણી જ કરતો હોય. જો આ એનું પરિણામ કેટલો આગળ નીકળી ગયો. એટલી ચિંતા તે તારા કામ માટે ને તારી નોકરી માટે કરી હોત ને બેટા, તો આજે તું પણ અશોકની સરખામણીમાં આવી ગયો હોત.
હમ.
હમ
હા મમ્મી, એ બધું ઠીક છે. મારા પ્રમાણે હું પણ કમાણી કરું જ છું અને પહેલાં જે આ નવરો નખો દોડતો હતો ને એના કરતાં તો સારું જ કમાઈ લઉં છું.
હા, તો હજી એક કામ કર, હા, દેખાય કરવાનું પણ બંધ કરી દે ધીમે ધીમે.
હા બેટા, હા, તો હજી આગળ નીકળી જઈશ.
હમ.
અને સાંભળો, હવે હું તો મારા ઘરે જાઉં.
ચાલો.
હું તો અમુક લોકોને સમાચાર પહોંચાડવા આવી હતી કે એ લોકો જેવું વિચારતા ને હું કાંઈ જ નથી. હવે મારા ઘરે ઘણું બધું કામ છે. હા, જય શ્રી કૃષ્ણ.
અરે આવ્યા આવ્યા છો તો સાવ એમને એમ જાશો?
જય શ્રી કૃષ્ણ.
હા ભારતી.
ભારતીબેન, પછી કોઈક વાર વાત, અત્યારે તો મને જવા દો ઘરે.
હા હા, જય શ્રી કૃષ્ણ.
બેટા. હા, જય શ્રી કૃષ્ણ.
જોયું, આપણે આવા હોઈએ ને તો બે જણા આવીને આપણને બે વેણ સંભળાવી જાય. એના કરતાં પહેલેથી જ આપણે સરળ સ્વભાવના હોઈએ ને તો કોઈ સંભળાવે તો નહીં. હારું જા, હવે તારું કામ કર.